આજે ક્ષેત્રમાં ખાલી ફરવા આવેલા અમે, ફરી ફરીને જોઉં છું. આજે શનિવાર છે, આજે કંઈ વધારે કંઈ આપણે ધમડી કરવાની નહીં મળે. ક્ષેત્રમાં આજે ફરી ફરીને નાહી જ જવાનું છે. કોમેડી તો પાછા હટક તમે કરતા, પણ આપણે કોમેડી તો બધું ચાલુ જ રહે, તમને એ બંધ નહીં રહે. રોજ તમને નવી નવી ફાળવા મળે કે નહીં મળતી? લા મળે એમ કોને? સબસ્ક્રાઈબ કરેલી હોય તો તમારા મેસેજ પડે ને. સબસ્ક્રાઈબ કરી દો, રોજ પડશે અલગ અલગ, રોજ ડેલી સર્વિસ કોમેડી. અરે યાર આવે છે લા, સાચી વાત લા. તમે પાછા કહેતા હશે ઓની કોમેડી નહીં આવતી. અરે રોજ આવે, તમે સબસ્ક્રાઈબ કરેલી હોય તો તમારા નોટિફિકેશન પડે કે સૌથી પહેલાં ટણિંગ લઈને પડી જાય તમારા કોમેડી આવતી હંગાત. રોજ જ આવે હેવી હેવી કોમેડીઓ. યાર આ વીડિયો ભાળો, મેં ભાળો ચેનલ ખોલીને કેટલી કેવી કેવી કોમેડીઓ છે તે, એક એક નંબર કોમેડીઓ છે મય. યાર ટીમલીની હતી કોમેડીઓ, ટીમલી વિશે કોમેડીઓ, ક્ષેત્ર વિશે કોમેડીઓ, જે ક્ષેત્રમાં શું કરીએ એવી એવી અમારી મોજ મસ્તીની કોમેડીઓ. તમારા મન ખુશ છે, જેમ મન ખુશ થાય, દિલ ખુશ થાય, બધું જ ખુશ થઈ જાય એવી એવી કોમેડીઓ છે. તો મેં જઈને જોઈ લો. આજે તો અમારે એક અમારી ટીમનો માણસ આવ્યો નથી અમારી સાથે આજે. એવું આજે વાર છે શનિવાર અને એ ગયો છે સ્કૂલમાં, એટલે આજે શૂટ થાય એવું છે નહીં કોમેડી, એટલા માટે આજે મેં વિચાર્યું આજે ખુદ એક કોમેડી બનાવી દઉં, બ્લોગ ટાઈપ તમને જણાવી દઉં. મતલબ મેં આમ તમે જોવા માટે બીજા વિડીયો અમારા જોઈ શકો, એના માટે કંઈક બોલ બતાવી દો તમને એમ. તો મિત્રો જોઈ લેજો, હેવી હેવી કોમેડી છે. અને એક આવેલી છે કાલે કોમેડી આવી છે વિક્રમ બારિયાની નવી ટીમલી વિશે, હાથમાં નારિયેળ રે જાનુ મારી ઝેલી લેજે ટીમલી આવેલી છે ને, એના વિશે જોરદાર કોમેડી બનાવેલી છે. એ કોમેડી જોઈ લીજો, એમાં તમને નોલેજ પણ મળશે. શું મળશે? નોલેજ પણ, કંઈક સમજવાનું એમ છે એ વિડીયામાં સ્પેશિયલ સમજવા માટેનો બનાવેલો છે. ભલે જાનુ મારી ઝેલી લઈએ એ તો પહેલું છે જ, મતલબ એ ટાઈપનું બનાવેલું છે એ તો ટીમલી વિશે તમને બોલ્યા છે. એની પછી જે ચાલુ થાય છે ને એમાં બધું સમજવા જેવું છે, એટલે માણસોને પાછળનું ડાયરેક્ટ નોલેજ બતાવવા જઈશું તો સમજે નહીં. મતલબ મેં થોડું ઘણું જે એવી રીતના ચાલુ થાય છે ને કે માણસો એને જોઈને આવે જોવા, તો એટલું જોશે તો આગળ જરીક કહેવાની હું પ્રયત્ન કરીએ છીએ એ જોશે એટલે પૂરું સમજમાં આવશે એમને કે શું કહેવા માંગી રહેલા છે અહીંયા. એટલે મતલબ મેં જોશે તો પછી પૂરો વીડિયો જોશે એટલે એમને ખબર પડી જશે કે આ સારા માટે કંઈક કીધું છે, કારણ કે નોલેજ વિશે. કારણ કે લોકો આજકાલ શરમાઈ ઘણા છે ને, એની માટે હજી મેં બનાવેલું છે. કારણ કે ખુદ કા દમ પર બધું કરી લેવાનું, મતલબ જે કરવું હોય તે કરી લેવાનું, શરમાવાનું નહીં. એનો મતલબ એ છે કે કારણ કે આ કરશું તો હેલા માણસ હેલું કેલું કહેશે, એવું કંઈ છે નહીં અમે. એટલે મતલબ એ છે ને તમારા સમજવા ખાતર છે, એટલે એ વીડિયો જોજો. અને પછી એવા એવા મનોરંજનવાળા વીડિયો છે ને હેવી હેવી, એ પણ જોઈ લેજો તમે. આખી ચેનલ ખોલજો, ડેલી વીડિયો છે. મતલબ આજે બીજી તારીખ 2024ની પહેલી તારીખથી વીડિયો ડાલવાનું ચાલુ કરેલું છે. હેવી જ ન મૂકું, કોઈ દિવસ બાકી નહીં. એવો કોઈ દિવસ રહ્યો નથી કે વીડિયો અમારો આવ્યો નથી. એવો કોઈ દિવસ રહ્યો નથી કે પહેલો મહિનો આખો, બીજો આખો હલ્લાડ કોમેડી, આ ત્રીજો સ્ટાર્ટ થઈ ગયો આજે બીજી તારીખ, આ ત્રીજો પણ આજે સ્ટાર્ટમાં આવે. મતલબ એક દિવસ એવો નથી રહ્યો કે અમારો વીડિયો આવ્યો નથી. કોઈ બી સમય હોય એવો, ગમે એવી પરિસ્થિતિ હોય, અમારું શૂટિંગ થાય અને એવી મહેનત કરેલી અમે છે ને કે વીડિયો તમને હંમેશા ડાલતા રહીએ છીએ તમને બતાવવા માટે. અને અમારી મહેનત ફૂલ છે મિત્રો, એટલે તમે છે ને ફૂલ હમુન સપોર્ટ કરતા રહેજો, પણ એટલો સપોર્ટ કરજો મિત્રો. તમે સપોર્ટ કરી શકો છો, તમારા દિલથી કરી શકો છો અને આગળ વધાવી શકો છો અમને. અને અમારી મહેનત ફૂલ અમે કરીએ છીએ, તમે ખાલી તમારો સપોર્ટ આપજો, સાથ આપજો, દિલથી સાથ આપજો. તો અમે એટલું કહેવા માંગીએ છીએ. અને ફૂલ મારી સાથે નાનો નાનો છોકરો પેલો આવે છે ને કોમેડીમાં, તમે જોઈ લેજો, અંકુર બારિયા, એ પણ એમની પણ ફૂલ મહેનત છે. જેવું પણ કે એવું બધું જ કરે છે. કારણ કે એને મેં એવું નથી કે અમે વીડિયો બનાવીએ, વીડિયો બનાવીએ એની સાથે સાથે એને ભણવાનું પણ કરાવીએ, કારણ કે ભણી લો હશે તે કોમ લાગશે બધા. એટલે ભણવાનું મિત્રો બધાને જરૂરી છે, એટલે ભણી લેવાનું પછી ગમે તે ક્રિએટ કરવાનું. એટલે ભણેલા હશે ને તે જ બધું કોમ લાગશે. એટલે મતલબ ભણવા એ પણ જાય છે ને કોમેડીમાં પણ આવે છે, એટલે તો હોશિયાર છે એ છોકરો. તો મતલબ મેં ભણી લેવાનું, બધું જ કરી લેવાનું, એટલે મતલબ મેં નોલેજ મળી શકે, થોડું વધારે નોલેજ આવે અને નોલેજ હશે તો ગમે એવું કરી શકશું. તો મિત્રો એટલું હું કહેવા માંગુ તમને. અને તમને ખાસ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેવાનું યુટ્યુબ નોલેજ માટે. અને કોમેડી મનોરંજન ફૂલ Gujarati comedy, desi comedy master આપણી ચેનલનું નામ છે. અને આપણી બીજી ચેનલ છે દેશી બોય બ્લોગ, એ ચેનલમાં બ્લોગ આવે છે. પણ અત્યારે એ ચેનલમાં બે બે ચેનલોમાં હવે કામ નથી કરી શકતા, એટલે એ ચેનલમાં બ્લોગ આવે છે હવે કોક કોક દિવસે. તો આ મેઇન ચેનલ આપણી આ કોમેડીની ચેનલ છે. તો મિત્રો ચેનલને સપોર્ટ કરજો, ફૂલ સપોર્ટ કરજો, દિલથી કરજો અને શેર કરજો. તો મિત્રો બાય બાય, હવે મળીશું નવી કોમેડી વિડીયોમાં. તો મિત્રો ચાલો હવે મળીશું નવી કોમેડી વિડીયો.